Vadodara ની Savli Nagarpalika બની કંગાળ. છેલ્લા ચાર મહિનાથી સફાઈ કામદારોને પગાર નથી આપવામાં આવ્યો. પગાર અને PF ન મળતા સાવલીના સફાઈ કામદારો વિફર્યા છે. લાભોથી વંચિત સફાઈ કામદારોએ હડતાલ કરી. સફાઈ કામદારોની હડતાલથી સાવલીમાં ઠેર ઠેર ગંદકી ફેલાઈ ગઈ છે. સફાઈ કામદારો ન માનતા પાલિકાના સત્તાધીશો સફાઈ કામમાં જોડાયા. સત્તાધીશોએ સફાઈ કરવાનું શરૂ કરતા કામદારોએ હોબાળો કર્યો. પોલીસે હડતાલમાં ઉતરેલા સફાઈ કામદારોની અટકાયત કરી છે.
આજે અમે લોકો હડતાલ પર બેઠા હતા. આજે નવ દિવસ થયા અને અમે લોકો અમારી હડતાલ પર જ બેઠા હતા. પોલીસનો આખો ખડકો ત્યાં આવી ગયો અમને સાચવા માટે. અમારી ધરપકડ કરી. શાના માટે? અમે અમારા હક ના અધિકાર માંગીએ છીએ એના માટે. તો આ સરકારને અમારે શું કરવાનું? અમારા બૈરી છોકરાઓ, અમારા બાળકો આજે કેટલા દિવસથી તડપી રહ્યા છે કે અમારો હક અમને પાછો મળે.
છ દિવસથી સફાઈ કર્મચારી અમારા હડતાલ પર હતા. એ લોકોની માગણીને અમે જોઈ છે. એમની માગણી જે અમે સરકારમાં જેટલું અમારાથી પૂરી થાય અમે બનતો પ્રયાસ કરવાનો એમને રજૂઆત કરી છે, પણ એ લોકો એમની માગણીને ઇન્સ્ટન્ટ માગે છે, અમારાથી પૂરી થઈ શક્ય નથી. તેથી અમે છ દિવસથી એ લોકો હડતાલ પર છે. ગામમાં ગંદકીના ઠેર ઠેર ઢગલા થયા છે. તેથી અમે નગરપાલિકાના સદસ્યો, ગામના નાગરિકો અને અમે પ્રમુખ, ઉપપ્રમુખ સહિત આજે સફાઈ કરવા નીકળ્યા છે બજારમાં. તે છતાં એ લોકોએ અમને રોકટોક કરીને સફાઈ કરવા દીધી નથી. તેની માટે અમે પોલીસ બંદોબસ્ત સાથે સફાઈ કરીએ છીએ. ગામની પ્રજાને ઠેર ઠેર ઢગલા થઈ ગયા છે, એમને ગંદકીથી દૂર કરવા, મુક્ત કરવા માટે અમે સફાઈ કરવા નીકળ્યા છે.